મિત્રો, પોસ્ટ ઓફિસમાં જોડાઈ અને તમે હજારો રૂપિયા કમાઈ શકો છો. આઈપીપીબીનો બીસી કોડ લઈ અને પોસ્ટલ બેંકનું તમે કામ કરી અને મિત્રો, ઘરે બેઠા મહિને આસાનીથી તમે હજારો રૂપિયા કમાઈ શકો છો. તમે પોસ્ટ ઓફિસમાં શું શું કામ કરી શકો છો બીસી કોડ લઈને? તો તમે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં એકાઉન્ટ કોઈનો ખોલવું હોય તો ખોલી શકો છો. બિલ પેમેન્ટ, પૈસા ખાતામાં જમા ઉપાડ કરી શકો છો. ત્યારબાદ જો આગળ જતાં તમને ઘણા બધા કામ આપવામાં આવશે. આધાર મોબાઈલ અપડેટ છે, એવું બધું તમે જાતે જ કરી શકો છો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. બીસી કોડ એટલે કે બિઝનેસ કોરસ્પોન્ડન્ટનો તમારે કોડ કઈ રીતના લેવો, શું પ્રોસેસ છે, ઓનલાઈન પ્રોસેસ છે આખી અને ઓફલાઈન પણ પ્રોસેસ છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો શરૂ કરવી પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો શરૂ કરીએ વિડીયો. બીસી કોડ લેવા માટે તમારે કોઈ પણ તમારું બ્રાઉઝર ખોલી લેવાનું છે અને એમાં IPPB તમારે ટાઈપ કરવાનો છે. ઓનલાઈન પ્રોસેસ તમને જણાવીશ કે બીસી કોડ તમારે કઈ રીતના લેવો. તો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકની સાઇટ ખુલી જશે. હવે ફર્સ્ટ લિંક ઉપર ક્લિક કર્યું, અંદર આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા આપણે બીસી લખી અને સર્ચ કરી લેવાનું છે. જેવું જ આપણે મિત્રો સર્ચ કરશું એટલે આ બિઝનેસ કોરસ્પોન્ડન્ટનો કોડ આપણને કઈ રીતના લેવો, એની એલિજિબિલિટી શું છે, એ બધું અહીં જોવા મળશે. થોડીક પ્રોસેસ લેશે, થોડીક વેઇટ કરવાનું છે. નીચે જુઓ, આવી રીતનું તમને સર્ચમાં ઓપ્શન જોવા મળશે. હવે જે પહેલું છે બિઝનેસ કોરસ્પોન્ડન્ટ લખ્યું છે, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, બિઝનેસ કોરસ્પોન્ડન્ટ બનવા માટેની એલિજિબિલિટી શું છે, શું શું ક્રાઇટેરિયા છે તે અહીંયા લખેલું છે. તો મિત્રો, આપણે આનું ગુજરાતી કરી લઈએ પહેલાં, ઇંગ્લિશમાં લખેલું છે. તો સૌ પ્રથમ તો જો પ્રથમ ક્રાઇટેરિયા એ છે કે તમારે બિઝનેસ કોરસ્પોન્ડન્ટ જે અરજી કરતા છે તેના કાયમી રહેવાસી હોવા જોઈએ. ત્યારબાદ જેને બીસી કોડ લેવો છે એ 10 પાસ મિનિમમ હોવા જોઈએ. ત્યારબાદ જેને બીસી કોડ લેવો છે એની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. પછી સ્થાનિક ભાષા સારી રીતે બોલી લેતા હોવા જોઈએ. ત્યારબાદ સંબંધિત જે વિસ્તાર છે એની જાણકારી હોવી જોઈએ એને. ત્યારબાદ કોઈ પણ બ્રાઉઝર વાપરતા આવડવું જોઈએ. ત્યારબાદ કોઈ પણ રાજકીય સંગઠન એટલે કે પોલિટિકલ પાર્ટી હારે એ જોડાયેલા ન હોવા જોઈએ. ત્યારબાદ એક પાન કાર્ડ એને ફરજિયાત એની પાસે હોવું જોઈએ. તો મિત્રો, આ બધી વસ્તુ એની પાસે હોય તો જ એ બીસી કોડ લઈ શકે છે. નીચે મિત્રો, અહીંયા તમે ક્લિક કરી અને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. ફોર્મ તમે ઓફલાઈન ભરી અને ડોક્યુમેન્ટ જોડીને તમે ઓફલાઈન પણ બીસી કોડ લઈ શકો છો પ્રોસેસ કરી. હવે હું તમને જણાવું કે તમારે ઘરે બેઠા ઓનલાઈન પ્રોસેસ કઈ રીતના કરવી. તો ત્રણ લીટીમાંથી ક્લિક કરવાનું છે. Service request non IPPB customer, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આવો ઇન્ટરફેસ જોવા મળશે. સેકન્ડ જે ઓપ્શન આપેલું છે service request form associate with us, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે આવું તમને ફોર્મ ખુલી જશે ઓનલાઈન. અહીંયા સૌ પ્રથમ તમારે જે ઇન્ડિવિજ્યુઅલ બિઝનેસ કોરસ્પોન્ડન્ટ છે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જો અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું છે ને પછી નેમ, ફર્સ્ટ નેમ અને મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ ઈમેલ આઈડી, પછી એડ્રેસ તમારે એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, જે પિનકોડ તમે એન્ટર કરશો એ ઓટોમેટિક ડિસ્ટ્રિક્ટ ને ડિવિઝન ને પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરી લેશે. નીચેનું જે એની સ્પેસિફિક છે તેની ઉપર તમારે બિઝનેસ કોરસ્પોન્ડન્ટ કોડ એવું લખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા ટીક કરી દેવાનું છે, કેપ્ચા નાખી અને સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ તમારું ફોર્મ સબમિટ થઈ જશે. ત્યારબાદ આઈપીપીબીના ઓફિશિયલ ઓફિસરો તમારો કોન્ટેક્ટ કરશે અને જે તે આગળની પ્રોસેસ છે એ કમ્પ્લીટ કરશે. ત્યારબાદ તમને બીસી કોડ મળી જશે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.